નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Vadodara Live 24x7. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરાના સેવાસી રોડ પર બે શાળા વાહનો વચ્ચે જોખમી હરિફાઈ, 50 મીટર સુધી બાળકોના જીવ અધ્ધર થયા, બેદરકાર ચાલકો સામે કડક કાર્યવાહીની માંગ. વડોદરાના સેવાસી માર્ગ પર શાળાના નિર્દોષ બાળકોના જીવ જોખમમાં મૂકતી બે ખાનગી શાળા વાહન ચાલકોની ઘોર બેદરકારી પ્રકાશમાં આવી છે. માસૂમ બાળકોથી ખીચોખીચ ભરેલા બે વાહનો વચ્ચે જાહેર રસ્તા પર જીવલેણ હરીફાઈ જામી હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા. આ ગંભીર ઘટનામાં ચાલકોએ ટ્રાફિકના નિયમોને નેવે મૂકી અંદાજિત 50 મીટરના અંતર સુધી બંને વાહનો એકબીજાની અત્યંત નજીક ચલાવીને જોખમી કરતબ કર્યા હતા, જેના કારણે મોટી દુર્ઘટના સર્જાવાની ભીતિ સેવાઈ રહી હતી. વિગતો મુજબ, જ્યારે આ વાહનો પૂરઝડપે હંકારી રહ્યા હતા ત્યારે અંદર બેઠેલા બાળકો પણ સુરક્ષિત રીતે બારીમાંથી માથું બહાર કાઢી રહ્યા હતા. એટલું જ નહીં, ચાલતી ગાડીએ બાળકો એકબીજા પર પાણી છાંટતા હોવાનું પણ માલુમ પડ્યું હતું, જે ડ્રાઈવરોની શિસ્ત જાળવવામાં નિષ્ફળતા અને બેજવાબદારી દર્શાવે છે. રસ્તા પર પસાર થતા અન્ય વાહન ચાલકો આ ભયાનક દ્રશ્યો જોઈ સ્તબ્ધ થઈ ગયા હતા. શાળા પ્રશાસન અને વાલીઓને જાણ બહાર ચાલકો દ્વારા કરવામાં આવતી આવી જોખમી રમત કોઈપણ સમયે માસૂમ જિંદગીઓ પર ભારે પડી શકે તેમ છે. આ ઘટનાના દ્રશ્યો સામે આવ્યા બાદ સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે અને બેદરકાર ચાલકો વિરુદ્ધ કડક કાયદાકીય કાર્યવાહી કરવાની માંગ ઉઠી છે. વાલી મંડળોએ પણ બાળકોની સુરક્ષા બાબતે ગંભીર ચિંતા વ્યક્ત કરી શાળાના વાહનોમાં સુરક્ષાના ધોરણોની કડક તપાસ કરવાની આવશ્યકતા પર ભાર મૂક્યો છે. શહેર ટ્રાફિક પોલીસ અને પ્રાદેશિક પરિવહન વિભાગ આગામી સમયમાં આવા બેદરકાર ચાલકોના પરવાના રદ કરવા સહિતના શિક્ષાત્મક પગલાં ભરે તેવી શક્યતા છે.